રાજકોટના પરિશ્રમ સોસાયટી આવાસ યોજનામાં જનતા રેડ કરવામાં આવી. એલ વિંગના ત્રણસો છ નંબરના ફ્લેટમાં શંકાસ્પદ પ્રવૃત્તિ થતી હોવાની આશંકાએ જનતા રેડ થઈ. ભાડાના ફ્લેટમાં સ્થાનિકોને પાર્ટી થતી જોવા મળી. ફ્લેટ પરથી દારૂની બોટલ સહિતની વસ્તુઓ પણ મળી આવી હતી. યુવતી અને તેના કિન્નર મિત્ર વચ્ચે ઝઘડો થતા મામલો સામે આવ્યો. ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર પણ વાયરલ થઈ રહ્યો છે. સંવાદદાતા ભાવેશ ફોન લાઈન પર જોડાયા છે. ભાવેશ, રાજકોટના પરિશ્રમ સોસાયટી આવાસ યોજનામાં જનતા રેડ કરવામાં આવી, શું મામલો?
ચોક્કસથી નેહા, જે પ્રમાણે હવે જે આવાસ યોજનાઓ છે ત્યાં પણ આ પ્રકારની જે અસામાજિક પ્રવૃત્તિઓ છે તે થઈ રહી છે. સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો રૂડા વિસ્તારના આવાસ યોજનામાં જે ઝઘડો થતા સ્થાનિકોએ આ આવાસમાં રેડ કરી હતી, એટલે કે જનતા રેડ પાડી હતી અને ત્યાં ચોંકાવનારી જે વસ્તુઓ છે તે મળી આવી છે. જ્યારે આ જે ફ્લેટ હતો તે ભાડે આપવામાં આવ્યો હતો, એટલે કે આવાસ યોજનાના ફ્લેટ છે તે ભાડે આપવાનું કૌભાંડ એક તરફ બહાર આવ્યું છે. સાથે સાથે જ આ ફ્લેટમાં જે યુવતી હતી, સ્પામાં કામ કરતી યુવતી અને તેના કિન્નર મિત્ર વચ્ચે ઝઘડો થયો હતો અને આ ઝઘડાને લઈને જનતા રેડ પાડવામાં આવી. તે દરમિયાન અહીંથી જે દારૂની બોટલો સહિતનો જે મુદ્દામાલ છે તે પણ મળી આવ્યો છે. ક્યાંક ને ક્યાંક ફરી એક વખત જે કહી શકાય છે કે પોલીસની કામગીરી ઉપર પણ સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે. હાલ તો આ આવાસ યોજના છે તે લોકોને ઘરનું ઘર મળે તે માટે આપવામાં આવતી હોય છે. અમુક ચોક્કસ રકમ છે તેની ચુકવણી કરીને આ આવાસો છે તે લાભાર્થીઓને ફાળવવામાં આવતા હોય છે. એવામાં આ આવાસ યોજનામાં જ અસામાજિક પ્રવૃત્તિઓ છે તે થઈ રહી છે. જ્યારે આ આવાસો ભાડે આપવાનું કૌભાંડ છે તે પણ ક્યાંક ને ક્યાંક બહાર આવી રહ્યું છે, ત્યારે મનપાની જે વિજિલન્સની તપાસની કામગીરી છે તેની ઉપર પણ હાલ સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે. જી.
બિલકુલ ભાવેશ, જાણકારી બદલ આપનો આભાર.